કોરોના વખતે લોકોને ઓક્સિજનની મહત્વતા સમજાઈ હતી અને ત્યારબાદ હવે આ વર્ષે ઉનાળામાં જ્યારે ખૂબ જ વધુ ગરમી પડી છે ત્યારે લોકોને વૃક્ષોની મહત્વતા સમજાય છે. પોરબંદરના ઇન્દિરાનગરથી ઓડદર તરફ જતા મુખ્ય હાઈવે પર રતનપર ગામ નજીક વન વિભાગ દ્વારા વર્ષો પહેલા વાવવામાં આવેલા ઝુરીઓનો ઉછેર કરવામાં આવ્યો છે, ત્યારે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ઠંડક મળે છે અને ઓક્સિજનથી ભરપૂર આ રોડ પરથી પસાર થવાની અનેરી મજા આવે છે. એટલું જ નહીં, પરંતુ આજુબાજુમાં આવેલા કુદરતી વાતાવરણમાં વનભોજનની મજા માણવા સહિત લોકો ફોટો શૂટિંગ માટે પણ આવે છે. ત્યારે પોરબંદરમાં 5000 જેટલા વૃક્ષોનું વાવેતર થવા જઈ રહ્યું છે, ત્યારે વૃક્ષારોપણના આ આયોજનમાં શહેરીજનોને સહયોગ આપવા અપીલ કરવામાં આવી છે.
ગ્લોબલ વોર્મિંગને કારણે પર્યાવરણના ઋતુચક્રમાં ખૂબ પરિવર્તન આવ્યું છે. આપને ખ્યાલ છે કે આ વર્ષે રેકોર્ડ બ્રેક ગરમીનો સામનો લોકોએ કરવો પડ્યો છે, ત્યારે વૃક્ષારોપણ એ એકમાત્ર ઉપાય છે. પોરબંદરમાં સામાજિક સંસ્થાઓ અને લોકો દ્વારા 5000 જેટલા વૃક્ષો વાવવાનું મહાઅભિયાન શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે પોરબંદરના ઓડદર અને રતનપર વચ્ચે વન વિભાગ દ્વારા કેટલાક વર્ષો પહેલાં ઝુરીઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યાં હાલ ખૂબ સુંદર મજાના વૃક્ષોનું ઉછેર થઈ ચૂક્યો છે. એ જ રીતે હવે જ્યારે પોરબંદરમાં વૃક્ષો વાવવામાં આવે ત્યારે તેનો આ રીતે ઉછેર કરવામાં આવે તો સોનામાં સુગંધ ભળશે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.